તારીખ 17મી જુલાઈના રોજ ભરૂચ સહિત અંકલેશ્વર શહેરમાં મહોરમના પર્વની મુસ્લિમ બિરાદરો દ્વારા ઉજવણી કરવામાં આવશે. મહોરમના પર્વ અંતર્ગત તાજિયાનું જુલુસ નીકળશે, ત્યારે આ પર્વ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં અંકલેશ્વરના ઇન્ચાર્જ ડીવાયએસપી એમ ગાંગુલી, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને શાંતિ સમિતિના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. મોહરમનું પર્વ કોમી એખલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે હિન્દુ મુસ્લિમ બિરાદરોને અપીલ કરવામાં આવી હતી.
મોહરમના જે 17 તારીખે મોહરમમાં જે તાજિયા નીકળવાના છે તેના અનુસંધાને અહીંયા મિટિંગ રાખવામાં આવેલી, જેમાં તાજિયા કમિટીના મેમ્બર્સ છે, તાજિયા જે કમિટી એના સભ્યો છે, તેમની સાથે શાંતિ સમિતિના આગેવાનો છે અલગ અલગ સમાજના, તેમની સાથે મિટિંગ કરવામાં આવેલ. તેમના પ્રશ્નો કોઈ હોય તો તેનો નિકાલ કરવામાં આવે અને એ સિવાય એમની સૂચનાઓ જે પણ આપવાની છે સૂચનાઓ પણ આપવામાં આવેલ છે કે જેથી શાંતિપૂર્ણ રીતે તાજિયા અંકલેશ્વર વિસ્તારમાંથી નીકળે.